દરોડા સમયે પોલીસ સાથે બુટલેગર અને પરિવારજનોએ માથાકૂટ અને જપાજપી કરી ત્રણ આરોપી જડપા ભરતાણા હનુમાન મંદિર પાસે રામનગરમાં દારૂનું વેચાણ થાય છે તેવા કંટ્રોલ રૂમના મેસેજના આધારે રેડ કરવા ગયેલી ઉત્તરાયણ પોલીસે બુટલેગરને દારૂની 11 બોટલ સાથે ઝડપી લીધા બાદ તેણે બુમા બૂમ કરતા પરિવારજનો અને અન્ય એકત્ર થયા હતા અને પોલીસ સાથે માથાકૂટ કરીને તેને ભગાડવા પ્રયત્ન કર્યો હતો દરમિયાન પોલીસ સાથે જપાજપી થઈ હતી જોકે પોલીસે બુટલેગરને ઝડપી પાડીને બાદમાં આ અંગે ફરજબાર રૂકાવટ અને રાયોટિંગના ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી હતી ત્યારબાદ વધુ બે આરોપીને ઝડપે પાડવામાં આવ્યા હતા ભળતી માહિતી અનુસાર ઉત્તરાણ પોલીસને ગત નવ વાગ્યાના અરસામાં કંટ્રોલ રૂમના મેસેજના આધારે ભરતાણા હનુમાન મંદિર પાસે રામનગરમાં રેડ કરીને ત્યાં ઘર નંબર આઠસોને છેતાલીસમાં દારૂ વેચવા ગુટલેકર કરણ કૈલાશ ખીચીને દારૂની અગિયાર બોટલ સાથે ઝડપી લીધો હતો પોલીસે દારૂ કબજે કરીને તેના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે અરે કારણે બૂમા બૂમ કરતા આસપાસથી પરિવાર અન્ય લોકોનો ટોળું દસી આવ્યો હતો ઉઠલે ઘરે બૂમા બૂમ કરતા પત્ની શારદા ભાઈ ગજાનન ઉર્ફ પટેલ અને તેની પત્નીની માં ભરત કે લાશ ખીચી લક્ષ્મણ ઉર્ફ જાસુડો દલાબાઈ જ કાચવા અને તેની પત્ની તેજલ તેમજ અન્ય આશરે આઠ થી દસ લોકો ત્યાં ભેગા થઈ ગયા હતા અને પોલીસ સાથે ઘર્ષણ પર ઉતરી આવ્યા હતા પોલીસ સાથે ઝપાઝપી કરીને કરણને છોડાવવાનો પ્રયાસ કર્યો હતો જોકે પોલીસે બળપ્રયોગ કરીને પકડી લીધો હતો જ્યારે ગજાનન ઉર્ફ પટેલને વગાડી દીધા હતા ઉત્તરાયણ પોલીસે કરંડને પકડી પાડ્યું છે પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપીઓને પણ પકડી લીધા હતા